અમદાવાદ જિલ્લાના ધોળકા ગામમાં પ્રિય તરીકે હજરત સૈયદ મયુદ્દીન બાવા અલયુલ હુસૈની બાવા સંદલ શરીફ તારીખ તારીખીસ સોમવાર બાદ નમાજી અસર યોજાયું હતું આ સંદલ શરીફમાં સૈયદ હમજા અશરફ સૈયદ હુસેની બાવા અને સૈયદ સાદાબ લોકોએ હાજરી આપી હતી અને ધામધૂમથી પંદરમાસ સંદલ શરીફ ઉજવાયા હતા રિપોર્ટર ફિરોજ મંસુરી oh